ઇક્ષુમતી નદીના કિનારે સિંધુર સોવીર દેશનો રાજા રહુગણ ભગવાન કપિલના દર્શન કરવા માટે નીકળ્યો છે. પાલખીમાં જતો હતો, એમાંથી ચાર જણામાંથી એક જણો ક્યાંક ગાયબ થઈ ગયો. રાજા રહુગણે કહ્યું, જાઓ કોકને શોધી લાવો. ભરતજીને શોધીને લાવ્યા છે. માર્ગમાં ચાલતા ચાલતા ભરતજી બહુ ધ્યાન રાખે છે. કાયિક, વાચિક, માનસિક કોઈ પણ અપરાધ ન થઈ જાય એનું ધ્યાન રાખે છે. માનસિક પાપથી જો બચવું હોય ને તો મનથી સતત પ્રભુનું સ્મરણ કરવું. કાયિક વાચ વાચિક પાપથી બચવું હોય તો મૌન રહેવું. મૌન એ વાણીનો ઉપવાસ છે. અને કાયિક પાપ ન થાય એના માટે માર્ગમાં ભરતજી ધ્યાન રાખે છે. કીડા મકોડા જ્યાં જુએ ત્યાં ઠેકડો મારે, જ્યાં ઠેકડો મારે એટલે પાલખી ઊંચી નીચી થાય. પાલખી જ્યાં ઊંચી નીચી થાય એમાં બેઠેલા રાહુ રાજા રહુગણ ઊંચા નીચા થાય અને માથું ભટકાય પાલખીમાં. ક્રોધે ભરાણા છે. પાલખીમાંથી નીચે ઉતરી અને ભરતજીને દંડ આપવા લાગ્યા છે, પ્રહાર કરવા લાગ્યા છે. ભરતજી કહે, મારો મારો, તમે મારા શરીરને મારી શકશો, મારી આત્માને નહીં. આત્મા તો અમર છે, જુદો છે. રાજા રહુગણને ખ્યાલ આવી ગયો, આ કોઈ સામાન્ય આત્મા નથી. ચરણોમાં પડ્યા છે, ક્ષમા માંગી છે. આ રાજા રહુગણ એ જ છે કે જે પૂર્વ જન્મમાં હરણ જે છૂટું પડી ગયું હતું ને, એ આજે રાજા રહુગણ બનીને આવ્યા છે.